નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો ખેતીની જમીન ભાડે આપતા મળતી આવકને કરમુક્તિનો લાભ નહીં, નવા આવકવેરા બિલમાં જોગવાઈ. સંસદમાં રજૂ કરાયેલા બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં શહેરી વિસ્તારોમાંની ખેતીની જમીન ભાડે આપી તેના પર ભાડાની આવક કરવામાં આવે તો તે ભાડાની આવકને વેરાપાત્ર આવક ગણવાનો લેવામાં આવ્યો છે, તેમાં કરમુક્તિનો લાભ નહીં મળે. જોકે મહત્વનું એ છે કે ખેતીની આવકને વેરામુક્તિ તરીકે ચાલુ રખાશે, પરંતુ ખેતીની પ્રવૃત્તિને લગતા દસ્તાવેજોની હવે વધુ ચુસ્ત રીતે ચકાસણી કરવાનો નિર્ણય લેવાયો છે. આવકવેરા ધારા ઓગણીસો એકસઠને રિપ્લેસ કરવા માટે સંસદમાં રજૂ કરાયેલા ઇન્કમટેક્સ બિલ બે હજાર પચીસમાં આ જોગવાઈ કરાઈ છે. અમૃતસરમાં એકસો સોળ ભારતીય પરત ફર્યા. અમેરિકાથી એકસો સોળ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈને લશ્કરી વિમાન સી સત્તર એ ગ્લોબલ માસ્ટર થ્રી શનિવારે રાત્રે અગિયાર ત્રીસ વાગ્યે અમૃતસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ઉતર્યું. આ બીજી બેચ હતી. શરૂઆતમાં એકસો ઓગણીસ ઇમિગ્રન્ટ્સને દેશનિકાલ કરવાના અહેવાલો હતા. પંજાબના પાંસઠ, હરિયાણાના તેત્રીસ અને Gujarat ના આઠ, ઉત્તર પ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના બે બે અને હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરના એક એક લોકોનો સમાવેશ થાય છે. Gujarat ના ખેડૂતો માટે માઠા સમાચાર. હવામાન નિષ્ણાત અંબાલાલની મોટી આગાહી. Gujarat માં ફરી વાદળછાયું વાતાવરણ આવી શકે છે. નબળા પશ્ચિમી વિક્ષોભથી વાદળો આવી શકે છે. સત્તરથી ઓગણીસમાં Gujarat માં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બાવીસથી છવ્વીસમાં ફરી વાદળછાયું વાતાવરણ રહી શકે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનું ખાસ સૂચન. વિષમ હવામાનની વિપરીત અસર થઈ શકે. જીરા, ઘઉં જેવા પાકમાં અસર થઈ શકે છે. સત્તરથી ઓગણીસમાં પવનનું જોર જોરદાર રહી શકે છે. પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર. પોલીસ ભરતી અંગે સૌથી મોટા સમાચાર. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન સરકારનું સોગંદનામું. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં ચૌદ હજાર બસો ત્યાસી પદ પર કરાશે ભરતી. બે વર્ષમાં પચીસ હજાર છસો સાઠ જગ્યાઓ ભરાશે. રાજ્ય સરકારે રાજ્યભરમાં વિવિધ કેડરમાં પોલીસ કર્મચારીઓની ભરતી માટે વિગતવાર કેલેન્ડર રજૂ કર્યું હતું અને ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની બેન્ચે ભરતી પ્રક્રિયા કેલેન્ડર મુજબ હાથ ધરવા નિર્દેશ કરીને કેસની વધુ સુનાવણી અગિયાર એપ્રિલના રોજ મુલતવી રાખી હતી. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓ ભરવાના સુપ્રીમ કોર્ટના નિર્દેશોના આધારે બેન્ચ સુઓમોટો પીઆઈએલની સુનાવણી કરી રહી હતી. ગયા અઠવાડિયેની સુનાવણીમાં બેન્ચે રાજ્યને પોલીસ સ્ટાફની ભરતી માટે કેલેન્ડર રજૂ કરવાનો આદેશ આપ્યો હતો. Gujarat માં મગફળી ટેકાના ભાવે ખરીદી મામલે નવો રેકોર્ડ. Gujarat માં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂરી થઈ ગઈ છે. કૃષિ મંત્રીએ જણાવ્યું કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ ખેડૂતો પાસેથી આઠ હજાર બસો પંચાણું કરોડ રૂપિયાથી વધુની મગફળી ખરીદાઈ છે.
છેલ્લા પાંચ વર્ષમાં થયેલી મગફળીની કુલ બાવીસ પોઈન્ટ ચોર્યાસી લાખ મેટ્રિક ટન ખરીદી સામે આ એક જ વર્ષમાં રેકોર્ડ બ્રેક બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. કપાસના ઉત્પાદનમાં Gujarat ને ફટકો લાગ્યો. કપાસ ઉત્પાદન મામલે Gujarat ને ફટકો પડ્યો છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ચાલુ સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ ઘટાડીને ત્રણસો એક પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડી કર્યો છે. તેની ખરીદીની ડિમાન્ડ વચ્ચે ઉત્પાદનના અંદાજમાં ઘટાડો છે. Gujarat અને પંજાબમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડાને કારણે આ થયું છે. મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનને મામલે પહેલા, Gujarat બીજા અને તેલંગાણા ત્રીજા ક્રમે રહેશે.